અને ધર્મ એટલે કોઈ ટીલા ટપકા, કંઠી માળા એટલા પૂરતો જ નિમિત્ત નથી ને એટલા પૂરતો જ સીમિત નથી. આ બધા પ્રતીકો છે, બહુ મહત્વના છે, બહુ જરૂરી છે. હે, એ તો કેટલું નબળું કહેવાય, જેને આપણે રક્ષા રક્ષા આપવી પડે એ શું આપણને રક્ષા આપે? ઘણાના મનમાં પ્રશ્ન થાય. આપણા વડીલો, આપણા બાપુજી, દાદાઓ, પિતા આપણને સૂચન કરે કે તમારું જે બટવો હોય, પાકીટ હોય, એમાં સો રૂપિયાની, પાંચસો રૂપિયાની નોટ એવી એક રાચવી રાખવી, આમ સાચવીને કે અડે મુજે અટક્યા હો તો કામ આવે. ઓમ એવી સંતાડીને રાખવી કે રોજ બરોજ તમે એને વાપરો નહીં, ક્યાંક સાવ અટક્યા હો ત્યારે જ પાંચસો ની નોટ એમ કાઢવી. એવી એક બટવામાં અમુક જગ્યાએ હંતાડીને રાખવી. શું કામ? કારણ કે એકાદિક પાંચસો ની નોટ ક્યાંક અટકાવેલી, સાચવેલી પડી હશે તો એવો કોક સંજોગો આવશે અને ક્યાંય વ્યવસ્થા નહીં હોય, કોઈ સાધન નહીં હોય, તો એ પાંચસો રૂપિયાની બચાવેલી નોટ આપણને કામ લાગશે. તો સજ્જનો, આપણી સમજ જો એ પાંચસો રૂપિયાના નોટમાં જો લાગતી હોય કે આપણે જો એની રક્ષા કરીને ક્યાંક સંતાડીને સાચવીને મૂકી હશે તો કોક દિવસ એ પાંચસોની નોટ આપણી ક્યાંક રક્ષા કરશે. તો ઈ જ સમજ મારીને તમારી ધર્મ બાબતે ક્યાં ખોવાઈ જાય છે? જો ધર્મનું રક્ષણ મેં ને તમે કરેલું હશે તો ધર્મ પણ આપણી રક્ષા કરશે. આહાર નિંદ્રા ભય મૈથુનચ સમાન મે તત પશુભી નરાણા, ધર્મો હિ તેષામધિકો વિશેષ, ધર્મેણ હીના પશુભી સમાના. આહાર, નિંદ્રા, ભય, મૈથુન, આ તો આપણને મળે ને પશુઓને મળે. આ કોમળ ગાદલું હોય, સરસ મજાનું ગોદડું હોય, ધાબળું હોય, ઉનાળામાં પંખો ફરતો હોય, બહુ શિયાળો હોય બહુ હોય તો થોડુંક તાપણું હીટર જેવું કર્યું હોય, અને એ કોમળ ગાદલામાં ધાબળું ઓઢીને સુવાની મને ને તમને જેટલી મજા આવે ને એટલી જ મજા ગધેડાને રાખમાં આળોટવામાં મજા આવે. એને એટલી જ મજા આવે, રાળો રાખમાં આળોટતો હોય કે ભૂંડું છે એ ગટરમાં છબછબિયા કરતું હોય એને એમાં એટલી જ મજા આવે. ભેંસ છે એ કાદવમાં પડી હોય, ગંદા તળાવમાં પડી હોય, એને આપણને જેટલું ચોખ્ખા સ્વિમિંગ પુલમાં નાહવાની જેટલી મજા આવે ને એટલી મજા એ ભેંસને એમાં મજા એટલી જ આવે. જલસો બેયનો હરખો, જલસામાં ગુણવત્તામાં કોઈ ફેરફાર નહીં, પણ આપણા સાધન જુદા છે, પશુના સાધન જુદા છે. જલસો એક હરખો.
લચપચતી, હમણાં તો અળદિયા ને કચરિયા ને આ બધું આવે, ઈ આપણને ખાવામાં જેટલી મજા આવે ને એટલી જ મજા ભૂંડને વિષ્ટા ખાવામાં કે કાગડાને ગોબર વિષ્ટા ખાવામાં એને એટલી જ મજા આવે. હા, તમે એમ સમજતા હો કે એ કમને ખાય, ના, એને એમાં જ મજા આવે. કાગડાને તમે ગમે તેટલો ઉપદેશ આપો, તમારા ગામની સારામાં સારી મોંઘા માયલી મીઠાઈની દુકાન હોય, સાતસો આઠસો રૂપિયા કિલો મળતી હોય, તમે એમ કહો કે ના ના આ મીઠાઈ વર્લ્ડ ક્લાસ મીઠાઈ, કાગડાને તમે ગમે તેટલો ઉપદેશ આપો, ઈ દુકાનની બહાર જે પોદળો પડ્યો હોય ને એમાં ચાંચ મારે, એને એમાં જ જલસો આવે. તો કુદરતે ભોગ બધાના માટે બનાવ્યો છે. આપણા માટે જે આનંદ છે એ જ પશુ માટે આનંદ છે, માત્ર સાધન જુદા છે. પણ મનુષ્ય પશુથી જુદો ક્યાં પડે? ધર્મો હિ તેષામધિકો વિશેષ. ધર્મ એકમાત્ર એવું તત્વ છે કે જેના કારણે મનુષ્ય જાતિ નોખી પડે છે, અલગ પડે છે, એના માટે એ વિશેષ છે. અને જો આ ધર્મ ન હોય તો માણસ વિકૃત બની જાય. અને ધર્મ એટલે કોઈ ટીલા ટપકા, કંઠી માળા એટલા પૂરતો જ નિમિત્ત નથી ને એટલા પૂરતો જ સીમિત નથી. આ બધા પ્રતીકો છે, બહુ મહત્વના છે, બહુ જરૂરી છે. ધર્મમાં ક્યાંક ક્યાંક જો આપણને સડો દેખાય તો મારી ને તમારી એ ધર્મના વાહક તરીકે આપણી જવાબદારી બને છે કે એ સડાને આપણે કાઢીએ, ધર્મને કાઢી નાખવાનો ન હોય. પણ ધર્મની વ્યાખ્યા તો સનાતન સંસ્કૃતિમાં ખૂબ ઊંડાણપૂર્વક થઈ છે, ખૂબ એના ઉપર ચિંતન થયું છે. જે અંગ્રેજીમાં જે શબ્દ રિલિજિયન વપરાય છે ને, એ ધર્મનું એક્ઝેક્ટ ટ્રાન્સલેશન નથી. અંગ્રેજીમાં જે લોકો રિલિજિયન કહે છે અને ભારતીય સંસ્કૃતિ જેને ધર્મ કહે છે, બે વચ્ચે બહુ મોટો ભેદ છે, બહુ મોટો તફાવત છે. ધારયતિ ઇતિ ધર્મ, જે અસ્તિત્વનો જે મહાન નિયમ છે, જેના આધારે આખું આ અસ્તિત્વ ટકેલું છે, એ જ નિયમને ધર્મ કહેવાય છે. અને જો ધર્મને આપણા જીવનમાંથી બાદબાકી કરી નાખવામાં આવે તો માણસ પશુ ભી સમાના, એટલે માણસ પશુ સમાન. શાસ્ત્રો તો પશુ સમાન કે છે, પણ હકીકતમાં જો ધર્મને જીવનમાંથી બાકાત કરી નાખવામાં આવે તો માણસ પશુથી પણ બદતર થઈ જાય, પશુથી પણ ગયો ગુજરો થઈ જાય. પશુમાં બલાત્કાર શબ્દ નથી, પશુઓમાં બલાત્કાર ન હોય, આપણામાં છે. ઈ તો કુદરતના નિયમ પ્રમાણે પોતાની પ્રજોત્પત્તિ કરતો હોય, પશુ છે, એનામાં બળજબરી નથી. પણ મનુષ્ય જ્યારે ધર્મથી વિહીન બને છે ત્યારે આ વિકૃતિ એનામાં આવે છે. તો ધર્મ નહીં હોય તો માણસ વિકૃત થઈ જાય. અને આપણે જોઈએ છીએ નાસ્તિકતા વધતી જાય છે. જોઈએ તો મસ્જિદમાં બોમ્બ ફૂટે, ચર્ચમાં બોમ્બ ફૂટે, ગુરુદ્વારામાં બોમ્બ ફૂટે, મંદિરમાં બોમ્બ ફૂટે, હુમલા થાય, હિંસા થાય, ધર્મના નામે મારકાટ થાય, ધર્મના નામે સ્ત્રીઓ ઉપર બિનજરૂરી પોતાના અંગત એજન્ડાઓ, પોતાના અંગત પ્રોપોગેન્ડા માટે એને હેરાન કરવામાં આવે, પરંપરાના નામે સાવ ખોટી. અને આજનો ભણેલો ગણેલો યુવાન વર્ગ જ્યારે આ બધું જુએ, સમાચારમાં વાંચે, ટીવીમાં જુએ, અને આ વિચારશીલ જે યુવા વર્ગ છે એને એમ થાય કે જો આને જ ધર્મ કહેવાતો હોય તો અમે ધર્મથી છેટા સારા, અમે ધર્મથી દૂર સારા. આ આવો ધર્મ જો આને જો ધર્મ કહેતા હો તો અમને ધર્મ નથી ખપતો, અમને ધર્મ નથી જોઈતો. તમે આને ધર્મ કયો છો? એટલે એનામાં નાસ્તિકતા વધતી જાય. પણ મિત્રો, મારા તો મારે ખાસ હું એ જનરેશન, એ પેઢીની એક પ્રતિનિધિ છું, એટલે હું એ પેઢીને કહી શકું કે કોઈ વસ્તુમાં જો સડો આવી ગયો હોય, કોઈ વસ્તુ જો બગડી ગઈ હોય તો એને સુધારવી જોઈએ, એને ફોડી તોડી ન નાખવી જોઈએ. તમને આંખમાં મોતિયો આવે તમે ઓપરેશન કરાવો, આંખમાં કાંઈક થાય તો તમે કાંઈક એની દવા દારૂ કરાવો, પણ આંખ ફોડી ન નખાય. માચીસ તમે ઘરમાં રાખો તો કોક વાર ભડકોય થાય, ઘરમાં આગ લાગવાનો ભય થાય, તો કાંઈ આગ લાગવાના ભયથી માચીસને ઘરમાં કાઢી ન મૂકવામાં આવે. એને જરૂરી છે, એની જ્યાં જગ્યા છે ત્યાં એનું કામ છે. તો ધર્મમાં ક્યાંક ક્યાંક જો આપણને સડો દેખાય તો મારી ને તમારી એ ધર્મના વાહક તરીકે આપણી જવાબદારી બને છે કે એ સડાને આપણે કાઢીએ, ધર્મને કાઢી નાખવાનો ન હોય. ક્યોંકિ તુમ બિના dharm કે ભી અંધે હો જાઓગે, તુમ બિના dharm કે ભી અંધે હો જાઓગે, और dharm में यदि ગડબડી હુઈ તો ભી તુમ અંધે હો જાઓગે, તો ભી તુમ ધર્માંધ કહેલાઓગે. એમાં કાંઈક ગડબડી થઈ તોય તમે ધર્માંધ કહેવાશો, તોય તમે આંધળા થઈ જશો. તો ધર્મનું સાચું અને સારું સ્વરૂપ સમજી એને અપનાવી જીવનમાં ધર્મનું પાલન કરીએ.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।